ગુંડાઓએ એવું કર્યું કે પાંચ પાંચ દસ દસ કિલો અનાજ આપી દીધું બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો અંગૂઠો લીધા પછી દસ કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કુપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે આજે દોસ્તો અમે વિસાવદરના પોલીસ સ્ટેશને બેઠા છીએ આ બાપા છે એમની ઉંમર જોઈ લો નજીકથી બતાવો બાપાની ઉંમર જોઈ લો વિસાવદરના મુજબ અનાજની ચોરી થઈ છે ઓછામાં ઓછા લગભગ બે થી ત્રણ કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી વિસાવદરમાંથી થઈ છે અમે અહીંયા પોલીસ સ્ટેશને એફઆર લખાવા આવ્યા છે તો પોલીસ જે કઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે છાવરે છે તપાસ કરું છું ચેક કરું છું કેટલો જથ્થો ગયો ક્યાંથી જથ્થો ગયો આ બધું તપાસ ચાલે છે ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસ એ પૂરી દેવાની પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની વિસાવદર પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે મજૂરી કરતા માણસ હોય છેવાડાના માણસ હોય ગરીબ માણસ હોય એને બે પાંચ કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી ગુંડા માથાભારે તત્વો જે છે એ ચોરી કરી જાય છે હરેશભાઈ આખી વાત આ બાજુ ફરી જાય તો આખી વાત કરો એટલે આવતી જે છે મા બાજુ ફરીને કેવો આખી હું ઘટના છે આખી ઘટના એવી છે હમ કે વિસાવદરમાં અનાજ ચોરી ઘણો ટાઈમથી થાય છે પણ પોલીસ ને ખબર છે મામલતદાર ને ખબર છે બધાને ખબર છે કે આ ચોરી થાય છે લોકો સુધી નથી પહોંચતું પણ આ બધા કાન કાન આંખ આડા કરે છે આજે એવો બનાવ બીનો કે હું છેલ્લા પંદર દિવસ થી રેકી કરતો હતો કે માલ આવે છે કે કેમ પણ આજે પેહલી તારીખ આજ દિવસ સુધી કોઈ ગામમાં માલ આવ્યો નહી આ લોકો એ શું કર્યું સોળ તારીખે ગઈ સોળ તારીખે આગલી સોળ તારીખ જૂન ચૂંટણી પેલા લોકોને મેસેજ નાખી દીધો તમને માલ મળી ગયો આવો મેસેજ બધાને જતો રહ્યો પણ માલ ખરેખર નથી મળ્યો એટલે આ ચોર લોકોએ શું કર્યું કે આ ગરીબ જનતા ગરીબ માણસો માંથી અંગુઠો લઈ લીધો અને માલ મન આવે બે કિલો પાંચ કિલો આપી દીધો અને બે મહિના નો ઉધારી દીધો એટલે આ મોટો જથ્થો ગમે ગાયબ થયો છે આખા વિસાવદર અને બધી જ જગ્યાએ બે મહિનાનું અનાજ સરકાર તરફથી આવ્યું છઠ્ઠા મહિનાનું અને સાતમાનું એટલે કે જૂન જુલાઈનું બે મહિનાનું એક સાથે અનાજ આવ્યું આ વિસાવદરની અંદર રહેલા ભેંસાણમાં રહેલા ભાજપ સમર્થિત ગુંડાઓએ એવું કામ કર્યું કેટલાક ડીલરોને દબાવ્યા બધા ડીલરો ખરાબ નથી મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી એફપીએસના ડીલરો

વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે આવી રીતે ઓછામાં ઓછો થી પાંચ કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ આ આખા પંથકની અંદર ગુંડાઓએ કર્યું છે એ હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે ગામડામાં અનેક ગામડામાં અમે ફોન કર્યા તો કોઈને પણ અનાજ મળેલ નથી બે મહિનાનું ભેગું ડીલરો સાથે વાત કરી તો કેટલાક ડીલરોએ જાહેરમાં આવવાની ના પાડી ડરના માર્યા પણ બાકીના લોકોએ વાતને કબૂલી કે હા ભાઈ અમારા ભાગ અમારે ત્યાં આવી ગુંડાઓએ ધાક ધમકી કરી તમે જો અનાજ અમને નહીં વેચો તો આવું તેવું થઈ જશે ટૂંકમાં વિસાવદર તાલુકાના ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે ખેતરમાં મજૂરી કરે દાળીએ જાય છે સાવ નિરાધાર જીવન જીવે છે એમનો આધાર માત્ર ને માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે બધું જગ જાહેર છે છતાંય બપોરના બાર વાગ્યા થી આજે પહેલી તારીખ છે બપોરના બાર વાગ્યા છે વાગ્યા છે છતાંય હજુ પોલીસ લખવા તૈયાર નથી મામલતદાર આંકડા આપવા તૈયાર નથી પુરવઠા શાખા જે છે એમની પાસે કોઈ હિસાબ નથી ટૂંકમાં એટલી હદે આ લોકો માનવતા વગરના થઈ ગયા છે જાનવર જેવા આપની માનસિકતા છે કેમકે માણસ હોય ને એને જરાક દયા આવે કે ગરીબોના હકનું અનાજ ચોરાઈ જાય છે કરોડો રૂપિયાનું અનાજ ચોરાઈ જાય છે તો એક એફઆઈઆર તો કરવી જોઈએ આમનામાં કોઈ શરમ નથી એકદમ બેશરમ બનીને બપોરના બાર વાગ્યાના જવાબ આપે છે ભાજપના નેતાઓને ફોન કરી કરીને વારે ઘડીએ પીઆઈ પૂછે છે એક સાહેબ ફરિયાદ લઉ ના લઉં કોનું નામ લખું કોનું ના લખું આવો તમાશો પોલીસ સ્ટેશનમાં હાલે છે હમણાં પંદરમી ઓગસ્ટ આવશે સ્વતંત્રતા દિવસ પંદર દિવસ પછી આ બધી ગેંગ જે છે આ બધા પોલીસ સ્ટેશન ના ઝંડા લઈને ફરે સ્વતંત્રતા દિવસ ઉજવશે પણ આમાં સ્વતંત્રતા છે ક્યાં ગુંડાઓની ગુલામી કરે છે પોલીસ ખુદ આ વિસાવદર ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ ક્યાં ગયા પોતે ગુંડાઓની ગુલામી કરે છે વિસાવદરના અનાજ માફિયાઓને પીઆઈ ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક શબ્દ નથી કહી શકે એમ કેમ કે ગુલામી કરે છે એક શબ્દ બોલે તો ગુંડાઓ મારે એમ છે પોલીસ અને એટલે કોઈ એફઆર નથી લગતું આ બાપા ને ગુંડાઓએ ધમકાવી ધમકાવીને કરોડોનું અનાજ એમની પાસેથી સગવ વગે કરી લીધું અવડી મોટી ઉમરના બાપા રાત જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો કોઈની પાસે સમય નથી આમાં ક્યાં પંદરમી ઓગસ્ટ ને ક્યાં સ્વતંત્રતા દિવસ આવ્યો ગુંડાઓની ગુલામી અધિકારીઓની ગુલામી નેતાની ગુલામી તો સામાન્ય માણસ માટે આઝાદીનું મહત્વ જ ક્યાં છે અને આઝાદી આવી જ ક્યાં છે હજુ તો આઝાદી જ બાકી છે તો શેની પંદરમી ઓગસ્ટ એટલે હું બધાને વિનંતી કરું છું કે ભાઈ હવે બધા લડાઈમાં સપોર્ટ આપો અહીંયા ની અંદર કરોડો રૂપિયાની અનાજ ચોરી થાય છે એની અંદર શાખાના માણસો ભળેલા છે છે મામલતદાર સ્ટાફ ભળેલો સ્થાનિક ગુંડાઓ જેમાંથી કેટલાક લોકોને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે એવા ગુંડાઓમાં ભળેલા છે અને બહુ મોટી ગેંગ છે આ અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે પોલીસ મામલતદારને બચાવે મામલતદાર ગુંડાને બચાવે

તો રેડી વ્યવસ્થિત બરાબર પછી મારી પાસે એનો ઉકો વ્યાસ અને આ જીતુનો ભાઈ આવડો કેવો અરવિંદ એ બે આવીને મને ત્રણ મહિના કે તમારા ચાર્જમાં તમે લ્યો ને પછી તમને છૂટા કરતો ત્રણ મહિનાનું કહીને એમને છૂટા કરવાનું કે આવ્યું જ નહીં હું અવારનવાર રોયો એની પાસે પણ તો એ મને કે હમણાં થઈ જાય હમણાં થઈ જાય બે ત્રણ વાર લેખિત હોતી આપી આવ્યો લેખિત આપે જીતુ ઓલા જીતુ મહેતા છે ને એ માલ બધે એ ઉપાડી દે મને એમ કે બાપા માલ આવી ગયો પછી માલ વિતરણ કરવા એનો ઓલો જાય ઓપરેટર એને કે તું ને રોકવા વાળો બે જાઓ

બે મહિના નું અનાજ નથી મળ્યું ગરીબો ખોટું થયું ને તો લખવાની ના પાડે છે પોલીસ આ બાબત મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું જીતુ મહેતા ઉપર ત્રણસો ને હાથ બે વાર લાગેલી ત્રણસો બે એક લાગેલી છે લગભગ ત્રણસો છોતેર છે એક વખત આત્મહત્યા કરવાની આ જેતલવડ એક છોકરો આત્મહત્યા કરી હતી એમાં પણ એના નામ છે આખા પરિવાર નામ છે આત્મહત્યા છોકરો કરી ગયો એના વિરુદ્ધ ફરિયાદ થઈ પણ આટલો આ ગુંડો માણસ છે અને મામલતદાર માં બેસે છે આરામથી અને કોઈ કઈ કઈ જ નથી હકતું આ એ માણસ ચોરી ગયો છે આ બધું અને આ કોભાંડ આખું અઢી વર્ષ થી ચાલે છે અને ઈ પોતે સસ્તા અનાજ ની દુકાન ચલાવતો પણ કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું વધ કરી દીધું ને પછી આ આવા લોકો ને પકડી લીધા આવા પકડી ને અને હકાવે છે અને અનાજ ચોરી કરે અને અનાજ ચોરી કરે કાઈ ની હાલો જુઓ છે હવે પક્ષી અત્યારે આપણો તો તો કાઈ બધા મિત્રો ને ભાઈ ગામડે બધા ફોન કરો બધા જેટલા જેનું જેનું અનાજ ચોરી થઈ બધા બોલાવો ભાઈ ફોન કરો બધા પીઆઈ નઈ આવે ત્યાં સુધી એફઆઈઆર નઈ લખાય